જય જવાન, જય કિસાન. એ તો સાહેબ જગતનો તાત સહન કરી શકે, બાકી એક સાથે લાખો રૂપિયાની નુકસાની અને 4 મહિનાની કાળી મહેનત પર પાણી ફરી જાય અને છતાંય પણ કે ઉપરવાળો કરે એ ઠીક છે. અર્થશાસ્ત્રીઓ કહેતા હતા કે આખા દેશનું અર્થતંત્ર ઉદ્યોગપતિઓ પર ચાલે છે, પણ લોકડાઉનમાં જોયું ને, ફક્ત ખેડૂતોના પકવેલા અન્ન ઉપર ચાલે છે. કરોડોમાં વેચાય છે આપણા ક્રિકેટના ખેલાડીઓ, પણ કાશ ખેડૂતોના પાકની પણ કોઈ આઈપીએલ હોત. દુનિયા ભલે ગમે તેટલી ડિજિટલ બની જાય, પણ અનાજ તો ખેડૂતના ખેતરમાં જ પાકે છે સાહેબ, કોમ્પ્યુટરમાં નહીં. આ જગતનો તાત જેણે 5થી 6 મહિનાની સખત મહેનત કરી, પોતાના બાળકની જેમ પાક સાચવતા હોય અને પાછી કુદરતની આફત આવે અને બધો પાક નિષ્ફળ જાય, અને છતાં પણ હસતા મુખે આવકારો કે ભગવાન કરે એ ઠીક, એનું નામ ખેડૂત સાહેબ. સલામ છે મારા જગતના તાતને. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.